आपने एक पेशन टेस्टिमोनियल वीडियो साथे આવી રહ્યા છે અમારી સાથે જોડાયા શું છો હેલો સર નમસ્તે હું લંડનમાં રહું છું અને લંડનમાં મને છેલ્લા છ આઠ મહિનાથી અનલ ફિશર ની પ્રોબ્લેમ હતો હું ત્યાં ટ્રીટમેન્ટ લઈ રહી હતી અને ઘણું બધું ટાઈમથી અમે અલગ અલગ ડોક્ટર પાસે અલગ અલગ ટ્રીટમેન્ટ ટ્રાય કરી પણ એ વર્કઆઉટ નથી અને છેલ્લે કર્યું કે બે કોમ જઈએ ઇન્ડિયા અને ઇન્ડિયામાં જ મારું કચ્છ વતન એટલે અમે ભુજ જ આવ્યા ઓબ્વિયસલી અને અમે ફાઇન્ડ આઉટ કરી રહ્યા હતા કે કયા ડોક્ટરને આપણે કરીએ અમે બે ત્રણ ડોક્ટરને કન્સલ્ટ બી કરેલા અને અમે ફાઇન્ડ આઉટ કર્યું કે એટલે સી કે કયું બેસ્ટ છે પછી મારા મધર ઇન લોની ફેમિલીમાંથી અને મારા ગામમાંથી પણ ઘણા બધા લોકો એમને રેકમેન્ડ કર્યું કે આ ડોક્ટર બહુ બેસ્ટ છે એ લોકોના અમે રિવ્યુ જાણ્યા એ લોકોને અમે પૂછ્યું પોસ્ટ સર્જરી અને આફ્ટર સર્જરી એનું કેવું આખું ફીડબેક રહ્યું અમને બહુ એક્સલન્ટ લાગ્યું પછી અમે તમને કન્સલ્ટ કર્યું પહેલા દિવસે અને તમે જે રીતે ડાયગ્નોઝ કર્યું અને અમને પૂછ આ મતલબ જે રીતે આખું અમારી જે ટ્રીટમેન્ટ કઈ ફ્લોમાં જશે ને કેટલો ટાઈમિંગ લાગશે બધું એકદમ વેલિડ અને જેન્યુનલી એક્સપ્લેન કર્યું અને અમને થયું કે અમે ટ્રીટમેન્ટ લઈએ અને અમે તમારી પાસેથી ટ્રીટમેન્ટ ચાલુ કરાવી સૌથી અગત્યનું કે આ ટ્રીટમેન્ટ લીધા પછી આપણે જે અત્યારે પ્રોસિજર કરી એના પછી તમારો અનુભવ કેવો રહ્યો આ ટ્રીટમેન્ટ પછી તો મને એકદમ એક્સલેન્ટ ફેલ થાય છે હું એકદમ નોર્મલ છું મને લાગતું બી નથી કે મારી સર્જરી થઈ છે એકદમ એઝ નોર્મલ અને સ્પેશિયલી મને બધા ઓલ ઓનરાઈઝ એનરાઇઝ પીપલને સજેસ્ટ કરવાનું મન થાય છે કે જો તમને ફોરેનમાં એડમિન જોબ તમે કરતા હોય ત્યારે આઈસીયુ વધારે ફેસ થતો હોય છે બીકોઝ કે હું બી એડમિન ડિપાર્ટમેન્ટમાં છું અને આફ્ટર લોંગ સિટિંગ આવરના કારણે આપણે આ ઇસ્યુ થતું હોય છે તો આપણે ત્યાં ફોરેનમાં ટ્રાય કરતા હોય છીએ પણ એટલી બેસ્ટ સર્જરી કે પ્રોસેસ કે મેડિસિન ટ્રીટમેન્ટ આપણે નથી મળતી જેટલી બે કોમમાં મળી રહે છે આપણે તો આપણા કચ્છના જે મતલબ લોકો છે સ્પેશિયલી જે આવી અને પોતાના ફાઇન્ડ આઉટ કરતા હોય છે કે ચલો આપણે જેન્યુન ડોક્ટર ફાઇન્ડ કરીએ તો આઈ વુડ લાઈક ટુ સજેસ્ટ ફોર એવરી કે પરમાર્થ હોસ્પિટલ ઇઝ બેસ્ટમાં બેસ્ટ છે જે મને એકદમ વર્થિત રિઝલ્ટ મળ્યું છે અને અત્યારે મને પાછું જવાનું છે મારા પાસે એકદમ લિમિટેડ ટાઈમ હતો જે તમે બહુ ઓછા ઓછા ટાઈમમાં મારી આ સર્જરી એકદમ સક્સેસફુલ કરી અને એકદમ રિલીવિંગ છે લાઈક અત્યારે હું એકદમ નોર્મલ છું તો બધાને એનાલાઈઝ મને ખાસ સજેસ્ટ કરીશ કે લોકો સ્પેશિયલી ફર્સ્ટ એક કન્સલ્ટ કરે આ ડોક્ટર પાસે ડોક્ટર મેહુલ સર અને ડોક્ટર આશીષ સર ને પરમાર્થ હોસ્પિટલમાં કે જેથી એક જન્યુન અને એકદમ પ્રોપર ગાઈડન્સ મળશે થેન્ક યુ સો મચ સર એન્ડ થેન્ક યુ ધ મેડિકલ ટીમ ઓફ ધ પરમાથ હોસ્પિટલ થેન્ક યુ સો મચ અસ બેલે જેમ કયું એમ પણ એનાથી પણ વિશેષ સૌથી અગત્યનું કે ભગંદરને લગતી કોઈ પણ બીમારી છે એને ન જ સાચવું બીકથી બીમારી નહીં જ મટે યુ હેવ ટુ ટેક અ સ્ટેપ તમારે એક સ્ટેપ આગળ વધવું જ પડશે પોતાની ટ્રીટમેન્ટ માટે યોગ્ય ડોક્ટર પાસે જવું જ પડશે અને એ કાયમ માટે મટી જાય છે થેન્ક યુ થેન્ક યુ